નમસ્કાર વિધ્યાર્થી મિત્રો, welcome to all of you. મારી science way youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના થંબનેલને જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે આજે આ video છે એ કયા ટોપિક ઉપર બનાવવાનો છે. મિત્રો, બોર્ડની પરીક્ષા ખૂબ નજીક છે ત્યારે ધોરણ 10માં 80માંથી 80 ગુણ કેવી રીતે લાવી શકાય, તેવી જ રીતે ધોરણ 12માં 100માંથી 100 ગુણ કેવી રીતે લાવી શકાય, જો એના વિશે તમારે જાણવું હોય તો આ video તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. તો આવો દોસ્તો, શરૂ કરીએ આજનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ video. ધોરણ 10 અને 12માં બોર્ડના પેપર કેવી રીતે લખવા, આ પ્રશ્ન દરેક વિદ્યાર્થીઓને મૂંઝવતો હોય છે. તો આ દરેક પ્રશ્નોનું સોલ્યુશન તમને આ વિડીયોમાં મળી જશે. મિત્રો, આપણને એવો પ્રશ્ન થતો હોય છે કે બોર્ડના ટોપર્સ વિદ્યાર્થીઓ એવી તો કઈ બાબતોને જાણે છે કે જે અન્ય વિદ્યાર્થીઓ નથી જાણતા, તેમજ ગુજરાત બોર્ડ છે એ કઈ કઈ બાબતો ઉપર ફોકસ કરે છે, પેપર ચેક કરવામાં કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લેવામાં આવે છે, આના વિશે જો આપણે જાણવું હોય તો આ video તમારે છેક સુધી જોવો પડશે. બીજું કે અમુક વિદ્યાર્થીઓને ઓછી મહેનતે વધુ સારા માર્ક કેમ આવતા હોય છે, એવી રીતે એ કેવી મહેનત કરે છે અથવા કઈ રીતે એ પોતાની નોટ્સ બનાવે છે કે જેથી કરીને એને સારામાં સારા માર્ક્સ મળે છે. તો કેટલાક બોર્ડની પરીક્ષાને લગતા તમારા મનમાં જે મૂંઝવતા પ્રશ્નો છે, તો મારા અનુભવ પ્રમાણે વાત કરું તો વિદ્યાર્થીઓને આવા કેટલાક પ્રશ્નો છે કે પેપર છૂટી જાય છે કે અધૂરું રહી જાય છે, કે ખરાબ અક્ષરોનો ડર છે, શરૂઆતમાં અક્ષરો સારા આવે છે અને છેલ્લે અક્ષરો બગડી જાય છે, પેપરમાં છેકછાક થાય તો માર્ક્સ કપાઈ જાય છે, અને અંતમાં આપણે જોઈશું કે પેપરો લખવા માટે કેટલાક અગત્યના મુદ્દા. તો આપણે આ 5 ટોપિક ઉપર આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ. પહેલો મુદ્દો, પેપર છૂટી જાય છે કે અધૂરું રહી જાય છે. આવો ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય છે. તો પેપર છૂટી જાય છે કે લખવાનું અધૂરું કેમ રહી જાય છે? તો જે વિદ્યાર્થીઓ વધારે ઓવરટાઈમ વધુ પ્રમાણમાં વિચારતા હોય છે અથવા તો એ વિચારવામાં વધુ સમય બગાડે છે, એવા વિદ્યાર્થીઓને પેપર છૂટી જાય છે કે અથવા તો લખવાનું બાકી રહી જાય છે. તો મિત્રો, એક વાત યાદ રાખજો કે ગુજરાત બોર્ડ છે એ લખવાનો સમય તો આપે છે, વિચારવાનો સમય આપતો નથી.
તો એક વાત યાદ રાખી લો, જ્યારે પણ તમને પેપર જોઈને એવું લાગે કે પેપર સહેલું છે અને મને બધું આવડે છે, તો બની શકે છે કે પેપર લાંબુ કે લેન્ધી હોઈ શકે. તો તમારે શરૂઆતથી જ લખવામાં થોડી ઝડપ રાખવી પડશે, એટલે પહેલા પ્રશ્નથી જ લખવાની ઝડપ રાખવી પડશે. જો આ કાળજી રાખશો તો તમારું પેપર સંપૂર્ણ રીતે પૂરું થઈ જશે, તમે પૂરું પેપર લખી શકશો. બીજું કે તમે કોઈ પ્રશ્નમાં ફસાયેલા હોય અથવા તો મૂંઝાયેલા હોય અને એના કારણે તમને એવું લાગે છે કે બીજા આવડતા પ્રશ્નો જો બાકી રહી જશે, તો એ પ્રશ્નને સ્કીપ કરી દેવાના, છોડી દેવાના, એની જગ્યા છોડી દો અને ત્યાંથી આગળ વધો. જો આટલું મિત્રો તમે આનું ધ્યાન રાખશો તો જે પેપર છૂટી જાય છે કે પેપર બાકી રહી જશે એ પ્રશ્ન તમારો સોલ્વ થઈ જશે. તો જે પહેલો આપણો જે પોઈન્ટ હતો, પેપર છૂટી જાય છે કે અધૂરું રહી જાય છે, એની તમારે ખાસ કાળજી રાખવાની છે કે શરૂઆતથી જ તમારે પેપર છે એ થોડુંક ઝડપથી લખવાનું રહેશે. બીજો મુદ્દો એ છે કે ખરાબ અક્ષરોનો ડર. ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય છે કે સર, પેપરમાં અક્ષરના માર્ક કપાય ખરા? તો મિત્રો, હું ખુદ છેલ્લા 17 વર્ષથી વિજ્ઞાનના પેપર જોવા જાઉં છું અને મને એ વાતની ખાતરી છે, જાણ છે કે અક્ષરના માર્ક કપાતા નથી. જો સારા અક્ષરો હોય તો એક્સ્ટ્રા માર્ક પણ મળતા નથી અને ખરાબ અક્ષરો હોય તો માર્ક કપાતા પણ નથી. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે અક્ષરો સુવાચ્ય હોવા જરૂરી છે. એટલે કે પેપર જોનારા જે શિક્ષક છે એને વંચાય તેવા તો અક્ષર હોવા જ જોઈએ. જો પરીક્ષક અક્ષરો વાંચી જ નહીં શકે તો માર્ક કેવી રીતે આપશે? માટે અક્ષરો છે એ સુવાચ્ય કરવા. અહીંયા એક ફોટોગ્રાફ્સ છે, તમે જુઓ કે અહીંયા ડાબી સાઈડ છે એ અક્ષરો પેપરમાં જે લખેલા છે એ અક્ષરો કેવા છે. જો આમાં આપણને કંઈ વંચાતું જ નથી. કોઈ પરીક્ષક જો હવે આ રીતના અક્ષરો લખેલું પેપર વાંચશે, જોશે, તો એ કઈ રીતે માર્ક આપી શકે? તો મિત્રો, આવા અક્ષર બિલકુલ ન ચાલે. થોડીક આપણે કાળજી રાખીશું. તો અક્ષરોને સુધારવાના પણ પ્રયત્નો કરજો. એ જ અક્ષરો જો આ રીતના હશે, અહીંયા જમણી સાઈડ જે લખેલું છે, જો આ અક્ષર હોય તો એ ખૂબ સારા અક્ષર ગણાય છે અને પૂરા માર્ક મળે છે. તો આ વાતનું એક ખાસ ધ્યાન રાખજો. જો તમારે સારા અક્ષર કરવા હોય તો અમુક ટિપ્સ છે, જેમ કે યોગ્ય મરોડવાળા અક્ષરો કરવા, યોગ્ય સાઇઝવાળા, યોગ્ય કદના, શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા અને મેન્ટેન કરવાના. જો આટલું તમે ધ્યાન રાખશો તો પણ તમારા અક્ષર સારા બની જશે.
ત્યારબાદ શરૂઆતમાં અક્ષરો સારા આવે છે અને છેલ્લે અક્ષરો બગડી જાય છે. તો મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ પેપરની જ્યારે શરૂઆત કરતા હોય છે ત્યારે અમુક વિદ્યાર્થીઓ છે ખૂબ જ ધીમે ધીમે અને એકદમ સારા અક્ષરે લખવાની કોશિશ કરતા હોય છે. પણ મિત્રો, એટલું બધું જો પણ આપણે સારી રીતે લખવા રહીશું તો બની શકે કે પછીના જે આવડતા પ્રશ્નો હોય એ બાકી રહી જશે. તો પેપર સહેલું છે એ આપણને જાણ થઈ જાય તો પહેલેથી જ આપણે થોડીક ઝડપ સાથે એ પ્રશ્નોના જવાબ લખવાની શરૂઆત કરી દઈશું. એક એવરેજ અક્ષરોથી લખવાનું શરૂ કરી દો તો તમારે એ પેપર છે સંપૂર્ણ રીતે પૂરું થઈ જશે. અને એના માટે તમારે છે એ ઘરે પેપરો લખવાની પ્રેક્ટિસ કરવી પડશે, જેનાથી તમને ખૂબ જ ફાયદો થશે. અહીંયા મિત્રો, મેં મારા અક્ષરે લખેલું એક પેજ તમારી સમક્ષ અહીંયા મૂકેલું છે. જો મેં આ ખૂબ ઝડપથી લખેલું છે તો પણ આ યોગ્ય રીતે વાંચી શકાય એવું આ પેજ છે. તેમજ આ મારી દોરેલી બંને આકૃતિઓ છે, સુવાચ્ય અને સારી રીતે નામ નિર્દેશન આપેલી આકૃતિઓ છે. મને આશા છે કે તમને આકૃતિઓ ગમી હશે. આવી જ બીજી આકૃતિઓ તમારે જોવી હોય, શીખવી હોય તો મારી youtube ચેનલ ઉપર તમને આ video મળી જશે, એકવાર જરૂર જોજો. ત્યારબાદ પેપરમાં છેકછાક થાય તો માર્ક્સ કપાઈ જાય છે. તો મિત્રો, પેપરમાં છેકછાક થાય તો એના માર્ક કપાતા નથી, પણ એનાથી તમારી ઓળખ ક્ષતિ થતી હોય છે. આપણી ખરાબ ઓળખ એ પરીક્ષકના મનમાં ઊભી થતી હોય છે. પેપર ચેક કરનારની જે માનસિકતા છે એની ઉપર એની અસર થતી હોય છે. આવું છેકછાકવાળું પેપર એક એવરેજ પેપરની ગણતરીમાં એ લોકો લે છે. એટલે બને ત્યાં સુધી ભૂલ ન થવા દેવી અને છેકછાક ન કરવી. તેમ છતાં કદાચ ભૂલ થાય તો એ શબ્દ ઉપર એક કે બે લીટી કરવી, પણ એને ઘૂંટીને બગાડશો નહીં. જો અહીંયા એક પેજ લખેલું છે અને આમાં ઘણી બધી ભૂલો છે અને ઘણી બધી છેકછાક થયેલી છે, તો આવું પેપર જો પરીક્ષક જોશે તો એના મનમાં ખરાબ છાપ ઊભી થશે અને આપણને પૂરા માર્ક નહીં મળે. કદાચ તમે સાચું લખેલું હશે તો પણ એના પૂરા માર્ક નહીં મળે. અને અંતમાં બોર્ડના પેપરો લખવામાં કેટલાક મુદ્દાઓને તમે ધ્યાનમાં લેશો તો પણ તમને વધારે માર્ક મળવામાં ખૂબ જ ફાયદો થશે. એક તો સૌથી પહેલા ગુજરાતના બોર્ડના જે પેપર જોવાના શિક્ષક મિત્રો છે એ કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લે છે, એક એક્ઝામિનરના મગજમાં શું હોય છે, કેવી રીતે એ પેપરો ચેક કરે છે અથવા કઈ કઈ બાબતોને એ ધ્યાનમાં લે છે. તો સૌથી પહેલા મુદ્દાસર જવાબો લખવાનો આગ્રહ રાખો. મિત્રો, મુદ્દાસર જવાબો લખેલા હશે તો જે પેપર ચેક કરનાર શિક્ષક છે એને તરત જ ધ્યાનમાં આવશે અને જો એ જવાબ સાચો હશે તો એના પૂરા માર્ક મળી જશે. ત્યારબાદ સ્વચ્છ અને સુંદર જવાબવાહી આપણી હોવી જોઈએ, એટલે છેકછાક વગરની, સારા અક્ષરવાળી અને બીજું કોઈ નુકસાન ન થાય એની પણ આપણે કાળજી રાખશું. ત્યારબાદ વિભાગ પ્રમાણે પ્રશ્નોના જવાબ લખવાના. એ વખતે કેટલાક વિદ્યાર્થીઓ અસ્તવ્યસ્ત જવાબો લખતા હોય છે અને વિભાગ વાઇઝ પ્રશ્નોના જવાબો લખતા નથી. બની શકે તો તમને કોઈ વિભાગ સારો આવડતો હોય તો એ પહેલા વિભાગ લખી શકાય, પણ એ વિભાગના જે તે પ્રશ્નો હોય એને ક્રમ વાઇઝ લખવાનો આગ્રહ રાખો તો એનો બેનિફિટ જરૂર મળે છે. સુઘડ અને સુવાચ્ય અક્ષરો હોવા જોઈએ, જે અગાઉ આપણે વાત થઈ ગઈ. ત્યારબાદ જે પ્રશ્ન હોય એનો જેવી રીતે જવાબ માગેલો હોય, એટલે કે માગ્યા પ્રમાણેના જ જવાબો લખવાના, વધારાનું કે બીજું કંઈ આડું અવળું કે ખોટા જવાબો નહીં લખવાના. ત્યારબાદ જેલ પેન કે ઇંક પેનનો ઉપયોગ પણ નહીં કરવાનો, જેના કારણે ગરમીમાં ઘણી વખત એ ઇંક છે એ ફેલાઈ જતી હોય છે, એટલે આપણું આખું પેપર છે આન્સર કી એ બગડી જવાની શક્યતા છે. બિનજરૂરી કોઈ લખાણ નહીં લખવાનું, એવું લખાણ ટાળવાનું જેના કોઈ માર્ક મળતા જ નથી, તો ખોટે ખોટો ટાઈમ એમાં બગાડવાનો નહીં. અને છેલ્લે જો નામ નિર્દેશનવાળી સ્વચ્છ આકૃતિઓ પણ દોરવાની. અહીંયા મેં આકૃતિ દોરેલી છે મનુષ્યનું પાચન તંત્ર, તો આકૃતિ સુઘડ લાગે અને નામ નિર્દેશન પણ સરસ દેખાય અને સંપૂર્ણ રીતે નામ નિર્દેશન થાય એવો આગ્રહ રાખવાનો. તો મિત્રો, આટલા જે 5 મુદ્દા છે એને તમે ખૂબ સારી રીતે ધ્યાનથી સમજજો. અહીંયા બોર્ડની નમૂનારૂપ આદર્શ ઉત્તરવહીઓ, આ રીતની આદર્શ ઉત્તરવહી આવે છે, જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, ધોરણ 10 એની આદર્શ ઉત્તરવહી. અહીંયા આદર્શ ઉત્તરવહી જે વિદ્યાર્થીએ લખેલ છે એનું પેજ એક તમારી સમક્ષ રજૂ કરેલું છે. અને સંપૂર્ણ જો તમારે બધા પેપરની PDF file જોઈતી હોય તો નીચે એની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એ જોઈ લેવા વિનંતી, જેનાથી આપણને ખ્યાલ આવશે કે બોર્ડમાં પેપરોના જવાબો, પ્રશ્નોના જવાબો કેવી રીતે લખવા. જો અહીંયા સરસ સારા અક્ષરે સુઘડ અક્ષરમાં અહીંયા પેપર લખવાની શરૂઆત કરેલી છે વિભાગ એ થી. અહીંયા એક સાઈડમાં હાસ્યો બનાવી દેવાનો કે જેમાં તમારે ક્રમ કે નિશાની કંઈ એરો કે કરવી હોય તો કરી શકાય.
તો ભૂલ વગરની અને સ્વચ્છ, સુઘડ, સુંદર, સારા અક્ષરવાળી અને છેકછાક વગરની જો ઉત્તરવહી હશે તો પેપર ચેક કરનાર જે શિક્ષક મિત્રો છે એના મગજમાં એક સારી છાપ ઊભી થશે અને એનો ફાયદો આપણને બધા પ્રશ્નોમાં મળતો હોય છે. અને આવી રીતે જો આપણે સંપૂર્ણ પ્લાનિંગ સાથે અને આયોજનપૂર્વક જો તૈયારી કરીને પેપર લખશું તો જરૂર સારા માર્ક મળે છે અને 80માંથી 80 કે 100માંથી 100 માર્ક પણ મળે છે. તો મારી ચેનલ science way ને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને શેર કરવા વિનંતી. આ ઉપરાંત જો કોઈ કોમેન્ટ હોય તો કોમેન્ટ અવશ્ય કરજો.